અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા ખાતે અંજુમન સંસ્થા દ્વારા આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે એક શૈક્ષણિક સેમિનાર યોજવામાં આવ્યો હતો. ત્યારે આ સેમિનારમાં ઔરંગાબાદના એક્સપર્ટ અબ્દુલ સમદ શેખ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આજ રોજ રવિવારે સવારે દસથી બાર વાગ્યા દરમિયાન ઘાંચી જમાતખાના ધોળકા ખાતે ધોળકાની સેવાભાવી સંસ્થા ધોળકા અંજુમને નવજવાન દ્વારા જશ્ને ઈદે મિલાદુનબીના ઉજવણીના ભાગરૂપે એક અનોખા ટ્રેનિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમની શરૂઆત હઝરત મૌલાના મહેબૂબ હુસેન શેખ સાહેબે તિલાવતે કુરાનથી કરી હતી. ત્યારબાદ ધોળકા અંજુમને નવજવાન સંસ્થાના પ્રમુખ વશી હૈદર પીરઝાદાએ મહારાષ્ટ્રના ઔરંગાબાદથી પધારેલા પ્રવચન કરતા અબ્દુલ સમદ શેખનું ફુલહાર અને શાલ ઓઢાડીને સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે એમટી કાઝીનું સૈયદ કાઝી હુસેન બાબા હુસેનીએ ફુલહાર અને શાલ ઓઢાડી સ્વાગત સન્માન કર્યું હતું. ત્યારબાદ પ્રવચન કરતા અબ્દુલ સમેદ શેખે સ્કૂલના પ્રિન્સિપાલો, શિક્ષકો અને યુવા વિદ્યાર્થી મિત્રો સમક્ષ હજરત મોહમ્મદ મુસ્તફાની એકવીસ સુન્નત આધારિત શિક્ષણ પદ્ધતિઓ ઉપરાંત ભારત સરકારની એનઈપી બે હજાર વીસ નીતિ મુજબનું જ્ઞાન તથા વૈજ્ઞાનિક અને સુન્નત આધારિત શિક્ષણ પદ્ધતિઓ અંગે ખૂબ સરસ માર્ગદર્શન આપી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તો આ ઉપરાંત એમટી કાઝીએ પણ ઉપસ્થિત આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો આ કાર્યક્રમને સફળ બનાવવા ધોળકા અંજુમન અને નવજવાન સંસ્થાની સમગ્ર ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહમ્મદી પ્રાથમિક શાળા ધોળકાના આચાર્ય મુસ્તાકભાઈ મંસૂરી દ્વારા કરવામાં આવ્યું હતું. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.